જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ મકાઈની ધાણી, જે બજારમાં આપણને મોંઘા ભાવમાં મળતી હોય છે, પણ આપણે ખૂબ જ ઓછા ખર્ચમાં આજે ઘરે ફક્ત 5 જ મિનિટમાં બનાવીશું. તો તેના માટે મેં અત્યારે મકાઈના દાણા લીધા છે. તો આ મકાઈના દાણા આપણને કરિયાણાવાળાના ત્યાં અથવા તો કોઈ પણ મોલમાં ઓછા ભાવમાં મળી રહે છે. તો ફક્ત 5 જ મિનિટમાં આપણે આ મકાઈની ધાણી તૈયાર કરીશું. મકાઈની ધાણી બનાવવા માટે મેં એક નાની વાટકી મકાઈના દાણા લીધા છે, જે વજનમાં 100 ગ્રામ જેટલા છે. તો અત્યારે આ ધાણી બનાવવા માટે મેં ગેસ પર એક કઢાઈ લીધી છે. તમે કુકરમાં પણ આ મકાઈની ધાણીને બનાવી શકો છો, પણ અત્યારે આપણે કઢાઈમાં બનાવીશું. તમે કોઈ પણ કઢાઈ લઈ શકો છો. તેની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ લઈશું. તો કોઈ પણ જાતના વઘાર કર્યા વગર આપણે એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય તેવી મકાઈની ધાણી બનાવીશું. તો તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ આપણું થોડું ગરમ થઈ જાય એટલે આપણે જે મકાઈના દાણા લીધા છે તે આપણે કઢાઈની અંદર લઈ લઈશું અને ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ જ રાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર મકાઈના દાણાને આપણે તેલમાં સાતળીશું. તો જે રીતે બજારમાં પોપકોર્ન મળે છે તેવા જ પોપકોર્ન આપણે આજે તૈયાર કરીશું. તો આ પોપકોર્ન તમે જ્યારે ક્રિકેટ મેચ જોવા બેઠા હોય અથવા તો કોઈ પણ સારું પિક્ચર જોતા હોય ત્યારે પણ તમે આ રીતે ફક્ત 5 જ મિનિટમાં બનાવી અને આ મકાઈની ધાણીને એન્જોય કરી શકો છો. તો અત્યારે આપણે મીઠા સાથે આ મકાઈની ધાણી તૈયાર કરીશું, જેથી આપણે વઘારવાની પણ જરૂર નહીં પડે અને તરત જ આપણે ખાઈ શકીશું. તો 2 મિનિટ આપણે આ રીતે તેલની અંદર દાણાને સાતળવાના છે. 2 મિનિટ આપણે આ રીતે તેલમાં સાતળ્યા પછી તેની અંદર આપણે મીઠું એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે અત્યારે આપણે 1 ચમચી જેટલું મીઠું લઈશું અને આપણી આ ધાણીનો કલર સારો આવે તેના માટે આપણે અત્યારે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને ફરી એકવાર હલાવી લઈશું. આ રીતે હલાવ્યા પછી તેની ઉપર આપણે ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણા પોપકોર્ન અંદર સારી રીતે ફૂટવા લાગ્યા છે. તો ફક્ત 1થી 2 મિનિટની અંદર જ આપણા બધા જ પોપકોર્ન આ રીતે ફૂટી જશે.
પોપકોર્ન ફૂટવાનો અવાજ બંધ થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણે લીધેલા બધા જ પોપકોર્ન આ રીતે ફૂટી ગયા છે અને એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે. તો મિત્રો, આપણી આ મકાઈની ધાણી બનીને તૈયાર છે. તો બજાર કરતાં ખૂબ જ ઓછા ભાવમાં અને એકદમ ક્રિસ્પી એવી આપણી ધાણી બનીને તૈયાર થઈ છે. તો તમે આને ગમે ત્યારે બનાવી અને આ રીતે એન્જોય કરી શકો છો. તો તમને મારી આ રીત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.